ટાઇટ્રેશનની એ ટુ ઝેડ સમજૂતી ત્રણ વિડીયોમાં બતાવવામાં આવી છે, જેથી ટ્વેલ્થમાં તકલીફ ન પડે.
Very good morning to all my dear student. જે દિવસે Practical કરો છો એ દિવસની તારીખ હંમેશા લખવી. ચાલો, તારીખ લખ્યા પછી હેતુ લખો. આપેલા મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની સાંદ્રતા એટલે કે પ્રબળતા. આપેલા મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની સાંદ્રતા એટલે કે પ્રબળતા point one molar oxalic acid. આ પોઈન્ટ વન મોલર ઓક્ઝેલિક એસિડને પ્રમાણિત દ્રાવણ કહેવાય. કેવી રીતે બનાવવું એ આગળ જોઈ ગયા જોઈ ગયા છે. પોઈન્ટ વન મોલર ઓક્ઝેલિક એસિડના દ્રાવણ સાથેના અનુમાપનથી નક્કી કરવી. અહીંયા આગળ વર્ડ જુઓ, અનુમાપન. અનુમાપનને ટાઇટ્રેશન પણ કહેવાય, તટસ્થીકરણ પણ કહેવાય. એસિડ અને બેઝ ચોક્કસ બિંદુ આગળ એના કદ સરખા બતાવે છે, એના કદ સરખા થાય તો આ જે બિંદુએ એનું કદ સરખું થાય એને સમતુલ્ય બિંદુ કહેવાય. અને જે પ્રક્રિયા થાય એને તટસ્થીકરણની પ્રક્રિયા, ટાઇટ્રેશનની પ્રક્રિયા અથવા અનુમાપનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આજના પ્રયોગની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ એ કેવો છે? પ્રબળ બેઝ છે અને ઓક્ઝેલિક એસિડ એ કેવો છે? નિર્બળ એસિડ છે. એટલે આજનું ટાઇટ્રેશન છે પ્રબળ બેઝ અને નિર્બળ એસિડનું ટાઇટ્રેશન. ચાલો, હેતુ જોવાઈ ગયો. હવે જરૂરી સાધનો. જરૂરી સાધનોમાં આવશે burette, burette stand, burette stand સાથે ગોઠવેલી બ્યુરેટ, બ્યુરેટની અંદર આ બ્યુરેટ પિંચ કોક છે અને આ નળી છે, થીસલ ફનેલ છે, એને ગરણી કહેવાય. બ્યુરેટ સ્ટેન્ડની નીચે આ જે છે એને ગ્લેસ ટાઇલ કહેવાય. ગ્લેસ ટાઇલ વ્હાઇટ કલરની હોય, કારણ કે કોઈ પણ કલર એ વ્હાઇટ કલરને કારણે આપણે એને સહેલાઈથી પરખ કરી શકીએ કોઈ પણ કલરની. બે બીકર છે, મોટું બીકર અને નાનું બીકર. મોટા બીકરની અંદર નું જે દ્રાવણ છે એ મોટે ભાગે બ્યુરેટની અંદર લેવામાં આવે અને નાના બીકરનું દ્રાવણ છે એ મોટે ભાગે પીપેટની અંદર લેવામાં આવે. આ જે છે તે સૂચક છે આપણો ફિનોપ્થેલિન, અને આ ત્રણ દેખાય જુદા જુદા કદના એ ફ્લાસ્ક છે, કોનિકલ ફ્લાસ્ક. હવે શું કરવાનું છે? મને કંઈ ખબર નથી કે બ્યુરેટમાં શું લઈશું, પિપેટમાં શું લઈશું, તે કેવી રીતે નક્કી કરવું? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, જે પ્રબળ હોય એને હંમેશા બ્યુરેટમાં લેવાનું અને જે નિર્બળ હોય એને આપણે શાની અંદર લઈશું? પિપેટની અંદર લઈશું. તો આજે આપણા પ્રયોગની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ એ પ્રબળ છે, જે તમને મોટા બીકરમાં આપેલું છે, એને આપણે બ્યુરેટમાં લેવાનું છે અને ઓક્ઝેલિક એસિડને પિપેટ વડે આપણે ઓક્ઝેલિક એસિડને શાની અંદર લેવાનું છે? પિપેટ વડે ફ્લાસ્કની અંદર લેવાનું છે.
હવે મિત્રો, આપણે બીજા પણ બે શબ્દ જોઈએ, અનુમાપક અને અનુમાપિત. એ પણ બે શબ્દ છે. ઓક્ઝેલિક એસિડ કે જે નોન છે, જાણીતું છે, એની કદ જાણીતું છે, એને અનુમાપક કહેવાય અને જેની કદ આપણે જાણવાનું છે એને અનુમાપિત કહેવાય. કયો વર્ડ છે? અનુમાપક અને અનુમાપિત. હવે
ટાઈટ્રેશન કેવી રીતે કરી શકાય તે શીખવા માટે સબસ્ક્રાઇબ કરી વિડીયો ટુ જુઓ. Thank you.